જય માતાજી, જય ભાથીજી. શહેરા તાલુકામાં ભાજપના કાર્યકરો તો ગાડીની આગળ ભાજપનું પો- પોસ્ટર મારે, હોદ્દો લખે, આપણે કોઈ વધુ રહેતો નથી. પરંતુ મને એવું લાગે છે ભાજપના એક નેતાએ આજે મામલતદાર શ્રી ધર્મેન્દ્રભાઈ પટેલે ફરજ પાડી. શહેરાના એક નેતાએ મામલતદાર શહેરા ધર્મેન્દ્રભાઈ પટેલે ફરજ પાડી એવું મને લાગી રહ્યું છે. અથવા ધર્મેન્દ્રભાઈ પટેલ એવું હશે કે હું જ છું, હું પટેલ છું, મારા મુખ્યમંત્રી પટેલ છે, હું મામલતદાર છું, એટલે મને કહેનાર કોણ, એમ કરીને મને એવું લાગી રહ્યું છે. પોતાની ગાડી ફોર વ્હીલ જીજે અઢાર જીજે અઢાર ચુમ્માલીસ તેતાલીસ નંબરની ગાડી, પ્રાઇવેટ ગાડી લઈને કાયમી આવે છે મામલતદાર શહેરામાં. એ ગાડીની આગળ ધર્મેન્દ્રભાઈ પટેલ મામલતદાર ભાજપનું પોસ્ટર મારે છે ડેશબોર્ડ પર, અને એવું જણાવતા એવું લાગી રહ્યું છે કે શહેરા તાલુકામાં આમ પ્રજાને કામ કરવું હોય તો ભાજપમાં જોડાઓ, બાકી તમારું કામ થવાનું નથી, એવું ધર્મેન્દ્રભાઈ પટેલ ઈશારો કરતા હોય તેવું મને લાગી રહ્યું છે. એટલે ગાડીની પર ભાજપનું પોસ્ટર એવા મારે છે. ધર્મેન્દ્રભાઈ પટેલને મેં કોલ કરતા ધર્મેન્દ્રભાઈ પટેલે એવું મને જણાવ્યું કે મારો છોકરો ભાજપમાં છે એટલે હું બોર્ડ મારું છું. તો શું ધર્મેન્દ્રભાઈ પટેલ તમે ભાજપમાં છો કે મામલતદાર છો? તમે પબ્લિકની સેવા કરવા માટે આવ્યા છો કે પછી ભાજપનું કામ કરવા માટે આવ્યો છો? એ મને જવાબ આપજો. ધર્મેન્દ્રભાઈ પટેલને એવું હશે કે હું બોર્ડ મારું છું, મને કોઈ કંઈ કશ- કરી શકવાનું નથી. હું જાણું છું કલેક્ટર શ્રી, મુખ્યમંત્રી શ્રી કે અથવા બીજા કોઈને આપણે અરજી કરશું ધર્મેન્દ્રભાઈના વિરુદ્ધમાં તો કોઈ એક્શન લેવાના નથી, કારણ કે બધા ભાજપના ગુલામ છે અધિકારીઓ. પરંતુ હું હું સીધો હાઈકોર્ટમાં અથવા સુપ્રીમ કોર્ટમાં ધર્મેન્દ્રભાઈ પટેલે જે ભાજપનું બોર્ડ માર્યું છે ગાડીની આગળ, એના વિરુદ્ધમાં અરજી કરવાનો છું અને ત્યાંથી ન્યાય મેળવવાનો છું. અને જેટલા પણ આવા અધિકારીઓ છે તેઓને કહેવા માંગુ છું કે તમે બોર્ડ મારો, તમને જે હોદ્દો આપ્યો છે મામલતદાર, કલેક્ટરનો, ટીડીઓનો, પ્રાંતનો, એ હોદ્દો મારો, પરંતુ તમે ભાજપનું કોઈ પોસ્ટર લગાવતા ના. આ ધર્મેન્દ્રભાઈ લગાવ્યું છે, તેમને ભયંકરમાં ભયંકર ભૂલ કરી છે. તેનું પરિણામ શું આવશે કદાચ એમને ખબર નહીં હોય. હાઈકોર્ટમાંથી હું એમના વિરુદ્ધમાં પિટિશન દાખલ કરવાનો છું. અને શહેરા તાલુકાની પ્રજાને કહેવા માંગુ છું, જાગો. આવા ભ્રષ્ટ અધિકારીઓ હોય, ઘણા અધિકારીઓ હોય, બધા અધિકારીઓ ભ્રષ્ટ હોતા નથી, બધા અધિકારીઓ ભાજપના ગુલામ હોતા નથી, પરંતુ ધર્મેન્દ્રભાઈ જેવા ઘણા એવા હોય કે જે ભાજપના ગુલામ બની ગયા હોય, પગાર લેતા હોય પબ્લિકના ટેક્સનો, પરંતુ પોસ્ટર મારતા હોય ભાજપનું. ધર્મેન્દ્રભાઈ ચિંતા ના કરો, હું હાઈકોર્ટમાં પિટિશન દાખલ કરવાનો છું. અને દરેક અધિકારીઓને કહેવા માંગુ છું, શું બંધારણમાં કોઈ નિયમ છે કે સરકારી કર્મચારી ભાજપની મિટિંગમાં જઈ શકે, ભાજપનું ખેસ પહેરી શકે? એવો કોઈ નિયમ નથી. ધર્મેન્દ્રભાઈને હું સારી રીતે પાઠ ભણાવવાનો છું. એ મામલતદાર ભલે રહ્યા, હું તડીપાર છું, પણ એવું ના વિચારતા કે જે બી તડીપાર થઈ ગયો એટલે પિક્ચર પતી ગયું. પિક્ચર અભી બાકી હૈ, ચિંતા મત કરો. જય હિન્દ, જય ભારત.